સાવલીમાં શ્રીહરીરાયજી મહાપ્રભુજીની બેઠક મંદિરે મહાપરિક્રમા યોજાઈ. સાવલીમાં આવેલ વૈષ્ણવ સમાજના આસ્થાના પ્રતીક સમા હરિરાયજીની બેઠક મંદિર આવેલ છે, જ્યાં આજે શ્રાવણ માસની અગિયારસના શુભ દિને મહાપરિક્રમાનું આયોજન કરાયું હતું. વડોદરા જિલ્લા સાવલીના હાલોલ રોડ પર જ્યાં મહાપ્રભુજીની સાત બેઠકો પૈકી એક બેઠક મંદિર સાવલીમાં આવેલું છે, જે શ્રી હરિરાયજી મહાપ્રભુજીની નિધિની બેઠકજી છે, જેમાં આજરોજ સાવલી પંથકના વૈષ્ણવ સમાજ દ્વારા પવિત્ર શ્રાવણ માસની અગિયારસના દિવસે શ્રી ગિરિરાજજીની દૂધનો અભિષેક તથા એકવીસ પરિક્રમા તથા શ્રી હરિરાયજી મહાપ્રભુજીની એકસો આઠ પરિક્રમાનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહી અને આ પરિક્રમાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને મહાપ્રસાદી રૂપે ફરાળની વ્યવસ્થા કરાઈ હતી અને પંચનામૃત કથા, ભજન, કીર્તન અને મનોરંજન યોજાયું. સૈયદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.
આજે પવિત્ર એકાદશી છે, તો સાવલીમાં શ્રી હરિરાયજી મહાપ્રભુજીની બેઠકમાં એકસો આઠ પરિક્રમાનું આયોજન કરવામાં આવેલ છે તથા જોડે જોડે ગિરિરાજજીની પરિક્રમાનું બી આયોજન કરવામાં આવેલ છે. તો ખૂબ જ ઉત્સાહપૂર્વક દરેક વૈષ્ણવો આવી રહ્યા છે અને લાભ લઈ રહ્યા છે.
આપનું નામ?
મિતેશભાઈ શેઠ.